આજે અગ્નિશમન સેવા દિનની સુરતના બારડોલી ફાયર સ્ટેશન ખાતે ઉજવણી કરવામાં આવી હતી અને શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. આમ કુદરતી હોનારતો અને માનવસર્જિત હોનારતોમાં લોકોના જાનમાલનું રક્ષણ કરવા પોતાના જાન ન્યોછાવર કરી પ્રાણની આહુતિ આપી ફાયર બ્રિગેડનું ગૌરવ વધારનાર નામી અનામી શહીદોની યાદમાં દેશભરમાં દર વર્ષે ચૌદમી એપ્રિલને અગ્નિશમન સેવા દિન તરીકે મનાવી અગ્નિશમન સેવાના તમામ નામી અનામી વીર શહીદોને આજે બારડોલી ફાયર વિભાગે શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજ્યો હતો અને લોકોમાં જાગૃતતા લાવવા માટે બારડોલી નગરમાં ફાયરની ટીમે રેસ્ક્યુના તમામ વાહનો સાથેની રેલી કાઢી નગરના મુખ્ય માર્ગો ઉપર ફેરવી હતી અને આ અમર શહીદોને સત સત નમન કર્યા હતા.
જય હિન્દ. મારું નામ Yogesh H Prajapati, fire wireless officer, Bardoli fire brigade. આપણે દર વર્ષે ચૌદ એપ્રિલના રોજ ફાયર સર્વિસ ડે તરીકે ઉજવીએ છીએ, કારણ કે ચૌદ એપ્રિલ ઓગણીસો ને ચુમ્માલીસના રોજ મુંબઈ ડોકયાર્ડની અંદર વિસ્ફોટક ભરેલ દારૂગોળા, અત્યંત જ્વલનશીલ માલ સામાન ભરેલો એક એસએસ ફોર્ટ સ્ટાઇફન બ્રિટિશ માલવાહક જહાજ, જેની અંદર ભયંકર આગ લાગેલ હતી, જેની અંદર એ આગની કામગીરીમાં આપણા ફાયરના છાસઠ જવાનોએ ફાયરની કામગીરી કરીને આગ ઓલવવા પર કંટ્રોલ મેળવેલો હતો. એ એ આગ ઓલવવાના કંટ્રોલમાં આપણા છાસઠ ફાયરના જવાનો શહીદ થઈ ગયેલા હતા, જેઓની યાદમાં આપણે દર વર્ષે ભારત સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું કે ચૌદ એપ્રિલના રોજ આપણે ફાયર સર્વિસ ડે તરીકે ઉજવશું. એ વીર વીર ફાયર જવાનોના શહીદને આપણે શ્રદ્ધાંજલિ આપીને ચૌદ એપ્રિલનો દિન ઉજવીશું. જય હિન્દ.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.